ચિલ્લરવાંટ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા મંડળી રચી વાહનો રોકી વાહન ચાલકોને માર માર્યાની ફરિયાદ Chhotaudepur પોલીસ મથકે નોંધાઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર Chhotaudepur તાલુકાના ચિલ્લરવાંટ ગામના સરપંચ કિશનભાઈ રાઠવાની દીકરી આજથી લગભગ એક માસ પૂર્વે છકડા રિક્ષામાં બેસીને મુસાફરી કરી રહી હતી. જે છકડામાં મુસાફરી કરતી હતી તેમાંથી આકસ્મિક રીતે પડી જતા તેનું મૃત્યુ થયું હતું. આ મૃત્યુની સંલગ્ન કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને જે છકડામાં સવાર સરપંચની દીકરી મૃત્યુ પામી હતી તેના ચાલકની પોલીસે તત્કાલીન સમયે ધરપકડ કરી નિયમાનુસાર કાર્યવાહી પણ કરી છે. છતાં કાયદો હાથમાં લઈને અન્ય છકડા ચાલકોને Chhotaudepur બારિયા રાજ્ય ધોરીમાર્ગ હાઈવે ઉપર રોકીને અન્ય ઈસમોને સાથે રાખીને માર મારતા હોવાની માહિતી Chhotaudepur ની હોસ્પિટલ ખાતે દાખલ એવા ભોગ બનનાર દર્દીએ જણાવ્યું હતું. આ રીતે સરપંચ કિશનભાઈ રાઠવાએ કાયદાનો સરેઆમ ભંગ કરી નિર્દોષ છકડા ચાલકોને માર મારીને દાદાગીરી કરતા હોવાનું ભોગ બનનારે જણાવ્યું હતું. ભોગ બનનારે બે ઈસમો જેમણે ઢોર માર મારીને શરીર ઉપર આંતરિક માર મારવામાં આવ્યા હતા તે પૈકી સિદ્દીક સમદુ રાઠવાએ Chhotaudepur પોલીસ મથકમાં ચિલ્લરવાંટના સરપંચ સામે ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે સરપંચ વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એટલે એમની છોકરી એક મહિના આગળ એવો બનાવ બની ગયેલો કે રિક્ષામાંથી પડી ગયેલી, બરોબર? તો રિક્ષામાંથી પડી ગયેલી ને એનું એ અમે ડિસિઝનો આપી દીધું એમને.
એ પકડાઈ ગયો હતો?
પકડાઈ જ ગયો હતો ને.
એ કયા ગામનો હતો કઈ?
એ તો ચોરવાડાનો હતો અને એ સગડું બધું કમ્પ્લીટ ઓકે કરી દીધું ને પકડાઈ ગયો. એટલે પછી અમે નિર્દોષ છે, નિર્દોષને આ કેવું રોકી રોકીને અને મારકૂટ કરે છે.
આજે કયા કારણે તમને રોક્યા હતા?
આજે અમને ખબર જ નહીં કયા કારણે રોક્યા એ.
ડાયરેક્ટ મારવાનું?
ડાયરેક્ટ જ મારવાનું, પૂછતા નહીં, કંઈ નહીં, પૂછપરછ નહીં કરતા, કંઈ નહીં, ડાયરેક્ટ મારવાનું કામ કરે છે.
શું નામ તમારું?
રાઠવા સિદ્દીક.
રાઠવા બ્રિજેશભાઈ ચંદુભાઈ, ગામોડ. રિક્ષા લઈને આવતેલો અને અહીંયા રૂંધીને અંદર બોલાય, પછી મેં ખાલી ઠોકવા માંડ્યા પછી.
રિક્ષા કઈથી લઈને આવતા હતા?
અહીંયા જોધથી.
જોધથી રિક્ષા લઈને કઈ આવતા હતા?
રૂંધીપુર આપેલા.
ને કેવી રીતના બનાવ બન્યો, શું થયું?
અહીંયા બોલાય, અંદર બોલાવીને પછી ઘરે પકડી લીધા, પછી મારવા.
કોને બોલાયા?
સરપંચ.
જાતે?
હા, સરપંચ હતા.
અને પછી શું થયું?
પછી બીજા કહેતા હતા ભાગી જા, ભાગી જા, પણ પછી મેં અંદર બોલાવીને ઠોકી લીધો. પછી બીજા હતા ને ત્યાં પકડ્યો ને એટલે પછી મેં નહીં છૂટ્યો. લાકડીથી પછી માર્યો, પછી ભાગી છૂટ્યો. એટલે પછી કોઈ નહીં આવ્યા પાછળ. એટલે મેં મારે ચક્કર આવતેલા તે પણ મેં નહીં છૂટેલો. પછી આવું.
શું નામ તમારું?
રાઠવા બ્રિજેશભાઈ ચંદુભાઈ.
જોધથી તમે Chhotaudepur આવતા હતા?
હા.
તો પોલીસને જાણ કરી?
હા, અહીં કરીને.
તો શું કીધું?
હા, પહેલાં ટ્રીટમેન્ટ લાવ દવાખાને જઈને પછી આવો.
પ્રિય દર્શક મિત્રો, આવા જ લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ ન્યૂઝ નિહાળવા E krantinews ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ લાઈક, કોમેન્ટ જરૂરથી કરશો. ધન્યવાદ. E krantinews, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.